જય દ્વારકાધીશ બાપા.
જય દ્વારકાધીશ.
અત્યારે ક્યાં જાઓ છો? સતકામ જાઓ છો દર્શન કરવા?
દ્વારકા.
બરાબર.
ભીમારા દર્શન કરીને આવ્યા, દ્વારકા જવાનું.
બરાબર. ક્યાં ક્યાં દર્શન કરીને આવ્યા?
ધરણીધર.
ધરણીધર, બરાબર બરાબર. અને હવે દ્વારકા.
હવે દ્વારકા.
કેટલા કિલોમીટરથી આવો છો?
હવે આ તો ભાઈ 750 કિલોમીટર, 750 કિલોમીટર હેંગે ઠેઠ જાવ જાય.
750. કેટલા દિવસ થયા આજે?
આજે આપણા 2.5 મહિના.
2.5 મહિના એટલે 70-75 દિવસ થયા. અને હજી એક મહિનો તો લાગશે તો બાપા.
ના, હજી પાછો આ દીટો આવ્યો.
હા, હજી 70 દિવસ થશે, બરાબર. બાપા આવી રીતના જાવું ને જાય છે કઈ રીતના બાપા? જુઓ, હાથમાં મોં ઓલે રાખે, રડી રડીને જાય. પછી તમને બતાવું હાલતા થાય એટલે આમ ચામડાના જુઓ ઓલા રબરના આમ રડતા રડતા જવાનું. આ ગુડામાં બાંધેલું છે અને બીજું હાથમાં બાંધેલું છે. હા, એટલે છોલાય નહીં, કાંકરીયું ના લાગે અને છોલાય નહીં. આગળથી બતાવું, જુઓ બાપાને. હા, રામદેવ પીરના દર્શન કરાવું, લખેલું છે એ બતાવું. અહીંયા ગાગોદર પહોંચ્યા છે. ગાગોદર અહીંયાથી ગાગોદર દ્વારકા 300 કિલોમીટર થાય. 300 કિલોમીટર હજી છે. તો 400 કિલોમીટર હાલ્યા બાપા ને હજી 300 કિલોમીટર છે. તો ક્યાંય વચમાં તમને દેખો તો સેવા ચાકરી કરજો. અમને અહીંયા ગાગોદર અમારા અહીંયા મળ્યા તો આ ચા પાણી નાસ્તો કરાયો અને આજે સાંજે રોકવાનું કહ્યું છે, હનુમાન દાદાએ રોકાવાનું છે. જમાડશું બમાડશું આરામથી બાપાને. અને ક્યાંય રસ્તામાં દેખો તો બાપાની સેવા ચાકરી કરજો. અત્યારે સામેખિયારથી 37 કિલોમીટર પહેલાં છે આ બાપા, કિલોમીટર સામેખિયારથી આ પહેલાં છે. અને દ્વારકા તમારે જવું હોય ને તો લાકડિયાથી વળી જવાનું. લાકડિયાથી અહીંયાથી 27 કિલોમીટર થાય લાકડિયા. લાકડિયાથી વળી જવાનું. રોજ કેટલા કિલોમીટર અંદાજે કાપો? 5 કિલોમીટર કા? 5 કિલોમીટર એટલે આ ચોથે પાંચમા દિવસ લાકડિયા, ચોથાથી પાંચમા દિવસે લાકડિયા પહોંચશો એટલે 25 કિલોમીટર થાય એટલે 26 કિલોમીટર એટલે 5 દિવસ લેખાય ને. એટલે આજે 6 તારીખ છે, આજ 6 તારીખ છે ને? હા, 6 એટલે 11 તારીખની આસપાસ લાકડિયા પહોંચશે અને 9 તારીખની આસપાસ ચિત્રોડ પહોંચશે. 7, 8 ને 9, 9 તારીખે ચિત્રોડ.
ના,
ચિત્રોડ 15 કિલોમીટર છે ચિત્રોડ.
અને પાછો 2 દિન મારવાડ જાવો છે એક લગ્ન મેં, એટલે પાછો જવો પડે, એટલે 2 દિન ડાઉન પડે પાછો.
બરાબર બરાબર.
2 દિન 15 કિલોમીટર કપી જાય કોઈ 2 દિન, 3 દિન કપી જાય કોઈ નહીં, 3 દિન 15 કિલોમીટર ઓછો પડે તો કાંઈ નહીં, એ તો આવી જાય.
હા હા. જય દ્વારકાધીશ, સૌને રક્ષા કરે.
અમે આ પાછી.
લો કમ કેટલે?
આરામથી પહોંચી જાઓ બાપા.
લો લો લો.
જ્યાં કોઈને સેવા કરવાનો મોકો, જ્યાં સેવા કરવાનો મોકો મળે સેવા કરજો બાપાની. આ 12મી યાત્રા છે બાપાની. તમને આમાં લખેલું જ છે, પ્રથમ પેદલ યાત્રા પોઈસાલ નગરથી અસાડા છે દ્વારકા. ભગત સકારામ પરમ પૂજ્ય મંગનજી રાજપૂત. જય બાબારી ભક્ત સકારામ મગનજી રાવણા રાજપૂત અસાડા. 12મી યાત્રા છે આ. આવી જ રીતના પેદલ યાત્રા છે. અને આ તમને સેવા કરી રહ્યા થોડીક અમારે થાય ચા પાણીની, પછી હાલતા થાય એટલે તમને બતાવું કે આ રીતે હાલે છે. એટલે 5 કિલોમીટર જ કપાય છે રોજના એમ.
કિલોમીટર જડકા હે એ તો પાડોશી છે.
હે અચ્છા, ગામના પાડોશી છે. બરાબર. આ હોટલના મારવાડી હોટલવાળા છે, પાડોશી એમના ગામના. બરાબર, સરસ સરસ. લ્યો, જય શ્રી રામ બાપા, જય શ્રી રામ. હાલતા થાવ એટલે વિડીયો થોડોક બનાવી લઉં, એટલે ભેગા આવી જાઓ,
એક સાઈડમાં આ જાય
પછી બનાવજો.
એક સાઈડ તો ભેળા છે જતા આપણને કામ ભેગા બોલ ને વાંધો નહીં.
ભેગા હાલ્યા આવો જરીક વાર, એટલે હું આમથી લઉં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.